રાજદીપસિંહ જાડેજા. આજે રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણીની આગેવાનીમાં જે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની હતી, એની અંદર મુખ્ય આરોપી તરીકે સાગઠિયાજીને જે દર્શાવવામાં આવ્યા છે, સાગઠિયાજી રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ તરીકે જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે સમગ્ર રાજકોટની અંદર જે જે ટીપી સ્કીમો બહાર પડી એ સાગઠિયાજીના નેતૃત્વમાં બહાર પડી છે. એ જ્યારે બીપીએમસી એક્ટ, રાજકોટના મહાનગરપાલિકાના એક્ટ મુજબ એ દરખાસ્ત એ પહેલાં સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકવામાં આવતી હોય છે રાજકોટ મહાનગરપાલિકામાં, ત્યાંથી પાસ થયા પછી તેને રાજ્ય સરકારમાં દરખાસ્ત કરવામાં આવતી હોય છે. તો આવી તમામ ટીપી સ્કીમો છે એ રદ થવી જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક સાગઠિયાજીએ તો મૂકી છે, પણ એમની સાથે ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું મહાનગરપાલિકામાં અને વર્તમાન સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની છે. તો જો ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હોય કે અમારો એક પણ માણસ આમાં ભ્રષ્ટાચારમાં સામેલ નથી, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. તમામ ટીપી સ્કીમો રદ કરવી જોઈએ અને આમાં જે લોકો સંડોવાયેલા હોય, ભારતીય જનતા પાર્ટીના હોય કે અધિકારીઓ હોય, બધા ઉપર કાર્યવાહી થવી જોઈએ. સ્પષ્ટ માંગ સાથે આજે રાજકોટ કલેક્ટરશ્રીને શહેર કોંગ્રેસ વતી અમે આવેદનપત્ર પાઠવેલ છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.